એક ગુજરાતીને મહારાષ્ટ્રમાં મરાઠી નથી આવડતી એટલા માટે થઈ અને માર મારવામાં આવે છે. ભાજપના રાજમાં ગુજરાતીઓને માર પડશે? ગુજરાતીઓ ગુજરાતી નથી, મતલબ મરાઠી નથી બોલી શકતા તો ત્યાંના ગુંડાઓ, ભાજપા સપોર્ટેડ ગુંડાઓ અને ભાજપાના સરકારમાં ગુજરાતીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે મહારાષ્ટ્રમાં, અને મુખ્યમંત્રી પણ બોલતા નથી કશું. એક ગુજરાત સરકારનું કોઈનું નિવેદન નથી આવતું. એટલું જ નહીં, મહારાષ્ટ્રીયન હોવા છતાં સી આર પાટીલને ગુજરાતે અપનાવ્યા છે. આ ગુજરાત મોટા દિલનો છે. ગુજરાતીઓ ગુજરાતીઓ ખૂબ પ્રેમ કરે છે બધાને. મહારાષ્ટ્રનો હોવા છતાં સી આર પાટીલ છે ને અહીંયા સંસદ બનાવ્યું છે ગુજરાતે. અહીંયા પ્રદેશ અધ્યક્ષ તમે બન્યા છો ભાજપના ગુજરાતમાં રહીને, છતાંય તમે કોઈ ગુજરાતીઓ પર અત્યાચાર થશે તમારી સરકારમાં કોઈ બોલશે નહીં. આ તો કેવો ન્યાય છે? આને કડકમાં કડક જો સજા ભાજપ સરકાર નહીં કરે અને ભાજપના અહીંના મંત્રીને ભાજપના પ્રદેશ અધ્યક્ષ નિવેદન નહીં આપે આ મામલામાં, તો એ માની લેવામાં આવે છે કે ભાજપ સરકાર છે ગુજરાતીઓની વિરોધી છે. ગુજરાતીઓને માત્ર મત જોઈએ છે ભાજપ સરકારને. એટલા માટે આ હુમલાને અમે વખોડીએ છીએ. એક આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ પણ કરું છું કે આમની સામે કડકમાં કડક સજા થાય.